વગાડો વગાડો. કોના બે છે એટલે આપણે ફટાફટ એકાદું લઈ લેવી.
તેને સપોર્ટ ફૂલ કરજો અને સારા વિડીયો વ્લોગ બનાવે છે, તમને જાણકારી પણ સારી આપશે.
જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. ચા પાણી ને માવા ને એવું બધું વેચે છે. અમારે હાર્દિકભાઈ જો આવ્યા તારનો રાતના કામ કરે. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં છે? નવા લોકમાં તમે હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો લોક બનાવવા આપણે જઈ રહ્યા છીએ, કારણ કે આજ બહુ મોટા મોટો દિવસ કહેવાય એટલે કે ભાદરવી. આજે આપણે નકળંગ દાદા જવાનું છે કોળિયાક. આજ અમાસ છે એટલે આજ બહુ મોટા મોટો મેળો ભરે ભાદરવી, એટલે શેતુ સુક્યા ને ભાદરવી ભેગા. તો આપણે સાંજે મેળામાં જવાનું હતું, સાંજે પણ આપને કંઈ મેળો ન આવ્યો એટલે સાંજે ન જાય, પણ દિવસે આજ આપણે મેળો કરવાનો છે. આખો દી બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જો તમને ભાદરવીના મેળામાં એટલી બધી નવી નવી બધી વસ્તુ બતાવું, તમને થાય વાહ ભાઈ વાહ, મેળો આનાથી મોટો તો કે મેળો થતો જ નથી. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. ફટાફટ જઈશું આપણે કોળિયાક ભાદરવીના મેળામાં. સારો, તો આપણે ઓલરેડી આપણે તૈયાર થઈ ગયા છે, આપણે ફોર્ચ્યુનર પણ રેડી થઈ ગઈ છે. તો આપણે નીકળવાનું છે મેળા. ત્યારે એ પહેલાં કિશોરભાઈને આપણે વાટે રહેવાનું છે. એ પહેલાં આપણે દર્શન કરી આવી જૂનાગઢ રામપી દાદાના રામવાડીમાં. કન્ટિન્યુ વ્લોગમાં બની તમને દરેક ગ્રુપમાં શેર કરજો. ચાલો ફટાફટ નીકળીશું મેળે. ચાલો ત્યારે હું ના કિશોરભાઈ બે નીકળી ગયા છે મેળામાં, કારણ કે થોડું ઉતાવળ છે એટલે કિશોરભાઈ તમને પછી વાત કરાવું. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ફટાફટ જઈશું આપણે કોળિયાક મેળે ભાદરવીના. આપણે આડી સડકે પહોંચ્યા છીએ અત્યારે. જો તમને હું બતાવું ટ્રાફિક, આ બધું રાતનું બધું આ બધું બસો છે બધી અહીંથી અહીંથી એટલે લગીની લેન છે. આ છે આપણી આડી સડક. અહીંયા પણ આપણે અંદર કોઈને એન્ટ્રી નથી થવા દેતા. હવે આપણે જઈએ છીએ, આપણે યુટ્યુબર કહેવાય, આપણે કદી અંદર જવા દે પણ ન જવા દે. પણ ફોર વ્હીલર બસો હોય એ બધું અહીંયા અહીંયા મુકાઈ દે. બધા કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. ફટાફટ જઈશું આપણે હવે અંદર ગેટની અંદર એન્ટ્રી કરીશું. ચાલો અત્યારે આપણે આડી સડકે આપણી ટુ વ્હીલ મૂકી દીધી છે. આ બાજુ બે બાજુ આપણે લેન છે, પણ અંદર કાંઈ જવા નથી દેતા, ટુ વ્હીલ કે ફોર વ્હીલ કોઈ વસ્તુ કાંઈ નહીં, બરાબર ને? તો આ રીતનું આ બધું છે બધું. સીતારામ દાદા. જો આ રીતના બધા મેળો કરી મોજ કરતા કરતા બધા આવે છે અને આપણે જઈએ છે. હવે આપણે રિક્ષામાં જવાનું છે કે બસમાં જવાનું છે એનું કોઈ જાતનું કાંઈ નક્કી નથી. અને આ બાજુ ટ્રાફિક તો બધું પૂરેપૂરું થઈ ગયું છે. અને ઠેઠ લગન આ પડવાવાળા હુરકાવાળો રસ્તો કહેવાય અને આમ છે ઘોઘાવાળો રસ્તો કહેવાય. બે બાજુ અત્યારે ઓલરેડી મુકાઈ દીધું છે. ચાલો બધા આપણે હવે ફટાફટ મેળામાં જઈએ, તેમ બધા અમારે આ રોડ બન્યા રહેજો. આ બાજુ પોલીસવાળા છે, કોઈ અંદર એન્ટર નથી થવા દેતા, પણ આપણે આ સરકારી બસમાં આપણે જવાનું છે. તો બોલો ફટાફટ આપણે બસમાં બે જઈએ. હું કિશોરભાઈ બે ગયા છે બસમાં, કારણ કે અહીંથી કાંઈ ટુ વ્હીલ કે ફોર વ્હીલ કાંઈ જવા નથી દેતા, એટલે આપણે ફરસીઓ મૂકી દીધું છે. અત્યારે પાર્કિંગ કરી નાખ્યું અને બસ ઓલરેડી અત્યારે ધીમે ધીમે ભરાવા મળી છે. બસ ભરે એટલે ફટાફટ આપણે નીકળી જઈશું. તો બે જાય છે, પણ ટિકિટ અત્યારે પંદર રૂપિયાની એક ટિકિટ છે, એટલે ટિકિટ આવ્યા છે ટિકિટ લેવા. તો આપણે ટિકિટ લઈ લેવી, બે ટિકિટ મારીને કિશોરભાઈ બેની, બરાબર ને? આપણે કોઈ પહોંચ્યા છે ઓદરના વકમાં. આપણી ગાડી ઓલરેડી બસ આપણી બસમાં ઉતરી વયા છે. પોલીસવાળા કે બસ અંદર ન જવા દેતા, બરાબર ને? તો આ બાજુ બધા હતા દરિયાથી બધા નાયન બધા વયા આવે છે બધા યાત્રાળુ. તો આ ભાઈને આપણે પૂછ્યું, તમે સીતારામ કયું ગામ મોટા ભાઈ?
હે ધોળકા ક્યારે આવ્યા તમે?
ધોળકા ધોળકા. હું આવ્યો રાતે દસ અગિયાર વાગે.
રાતે કેટલા વાગે? દસ અગિયાર વાગે આવ્યા.
હા હા હવે નાઈ નાખ્યા.
તો ભાજ્યા છો તમે? નાઈ નાખ્યા? મજા આવી કે મેળો?
બહુ બહુ મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ.
નકલંક ધણી.
સીતારામ સીતારામ, જય મહાદેવ.
સીતારામ સીતારામ. દ્વારકાથી આવ્યો, અમદાવાદ જિલ્લામાં.
દ્વારકા આવ્યા અમને?
દ્વારકાથી, દ્વારકા.
ધોળકાથી આવ્યા, બરાબર.
હા, અમદાવાદ જિલ્લા.
અમદાવાદ જિલ્લામાં આવ્યા. મજા આવી મેળો કરવા?
બહુ મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ. આવતા રહેજો મેળો કરવા, બરાબર.
હા, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ભાવનગર આવ્યો ને ભાવનગરમાં બસમાં આવ્યો, લોકલ બસમાં.
વાહ ભાઈ વાહ. મેળામાં આવી જાય. આપણે વિડીયો ઉતારતા હતા, ભાઈ આપણે મેળા કે તમે કઈ ચેનલનું નામ છે? આપણી ચેનલનું નામ છે મિસ્ટર નીરો ઝીરો આઠ વ્લોગ. આપણી ચેનલને ઓલી ઓલી કરી નાખી છે, સબસ્ક્રાઈબ કરી નાખી છે.
સબસ્ક્રાઈબ કરજો.
જો એ ભાઈ આપણે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખી, તમે ન કર્યો તો ફટાફટ કરી નાખજો. કયું ગામ તમારું?
અમારું અમદાવાદ ધોળકા.
અમદાવાદ ધોળકા, બરાબર.
હા, અમે સવારે નીકળ્યા હતા છ વાગે.
ક્યારે આવ્યા તમે? છ વાગે, બરાબર.
હા, અત્યારે પહોંચ્યા છીએ અને મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ. દર વર્ષે આવીએ છીએ.
હા, દર વર્ષે આવો છો એમ ને? મજા આવે છે ને મેળો કરે?
હા, અરે બહુ આનંદ, બહુ આનંદ. પ્રભુ ભક્તિમાં બહુ મજા એમ ભાઈ.
બરાબર.
મહાદેવની કૃપા સદા તમારા ઉપર રહે અને અમારી ઉપર રહે, મજા આવે.
અમારી ચેનલ વિશે કંઈક કહો તમે, આ ભાઈને સપોર્ટ કરજો.
અરે મોટા ભાઈની ચેનલ છે, તેને સપોર્ટ ફૂલ કરજો અને સારા વિડીયો વ્લોગ બનાવે છે, તમને જાણકારી પણ સારી આપશે. સબસ્ક્રાઈબ અને લાઈક અને કમેન્ટ કરતા રહેજો. જય મહાદેવ.
જય મહાદેવ, જય મહાદેવ. આ ભાઈ જો બધા મને પ્રેમ કરજો તો મારું ધીમું ધીમું કામ બધું આગળ હાલ્યા કરે. જય મહાદેવ, જય મહાદેવ, હર હર મહાદેવ.
હર મહાદેવ હર.
ચાલો તો આપણે મેળામાં ઓલરેડી તો કારોના પહોંચી ગયા છે. હાલવાનું ઘણું છે એટલે હજી મેળો પણ ઘણો બાકી છે. ઠેઠ આપણે દરિયા જવામાં તો બહુ વાર લાગશે, કારણ કે વદરના વાકમાં આપણે ઠેઠ ઉતારે આપણે પગવામાં તો ઘણી ઘણી વાર લાગે ને. અને યાત્રાળુ બધા અત્યારે મેળામાંથી બધા અત્યારે આવે છે, બધા નાઈને આવે છે. અમાસ છે એટલે અમાસની ગર્દી બહારથી બધા ટુરિસ્ટ બધા બહુ બધા ફરવા આવે છે. જો તમે આ ભાઈ વાહળી લીધી છે એટલે વગાડે છે ધીમે ધીમે. હવે વગાડી બોલાવો તમે, વગાડો વગાડો.
એ ભાઈ શરમાઈ જાય એટલે વાહળી ન વગાડી, બરાબર ને? તો આપણે ફટાફટ જવાનું છે આપણા દરિયે, નકળંગ દાદાએ દર્શન કરવા જવાનું છે. હવે કેવી ટ્રાફિક છે કેવી નહીં આપણે નથી ખબર, પણ બધા તમે કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. તમને આજ હું સરસ મજાનો આખો મેળો બતાવીશ ભાદરવીનો. એક પોણી કલાક થવા આવી હાલવામાં હાલવામાં આવે તો ઘણા થઈ ગયા છે, કારણ કે ટ્રાફિકના હિસાબે આ બધું કરવું પડે. પાર્કિંગ બાર્કિંગની બધી વ્યવસ્થા, બધી પોલીસ વાળાનું કામ સારું છે. જો ને ટુ વ્હીલને એવું બધું આવવા દે તો કાંઈ રસ્તો થાય નહીં. અત્યારે બધા જોશમાં જોશમાં બધા જાય છે દરિયા બધા નાવા, કારણ કે આજ ભાદરવી કહેવાય ને એટલે બધા અત્યારે રમકડાવાળા રમકડા બધા બગડાટે બધા બોલાવે છે વેચવા બધા. ચાલો ફટાફટ જઈશું આપણે પેલા સ્ટોલે, પછી જઈશું આપણે દરિયા નાવા. અત્યારે આપણે રાકેશભાઈ સ્ટોલે પહોંચ્યા છે. રાકેશભાઈ આપણે પટેલે સરસ મજાનું કોળિયાક વાળાએ મંચુરિયન સ્ટોલ નાખ્યો. રાકેશભાઈ ને રાહુલભાઈ ને ચા પાણીનું છે અને પાવભાજીનું છે. રાકેશભાઈ ને અત્યારે જો બગડાટી ચા પાણી ને માવા ને એવું બધું વેચે છે. અમારે હાર્દિકભાઈ જો આવ્યા તારનો રાતના કામ કરે છે બધા બગડાટે, બરાબર.
આ જો એને દૂધ છે ને એમાં નાખી દો એટલે બગડે નહીં.
દૂધની બધી વ્યવસ્થા બધી આવી ગઈ છે, થઈ ગઈ છે. ચા પાણી એક ધારા બગડાટે ચાલુ છે. આ છે આપણે પાવભાજી બટુક દાદાની સ્પેશિયલ પાવભાજી. એક વખત પાવભાજી ખાઓ તમે પાંચ વખત બટુક દાદાને સંભાળો. આ છે બધો મસાલો બધો. અને આપણે પટેલનું તમને આખું બતાવી દો આખું કાઉન્ટર. આ છે આપણા પટેલનું કાઉન્ટર, મંચુરિયમ લાઈવ મંચુરિયમ, ગરમા ગરમ મંચુરિયમ, બરાબર ને? ભાઈ મંચુરિયમ બનાવશે એ તમને બતાવીશ. આ છે બધું રેડી મંચુરિયમ ઓલરેડી બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે બધા. અને અત્યારે બધા આપણા ઘરના બધા મિત્રો બધા થાકી ગયા છે બધા, એટલે અત્યારે બધા બેઠા છે બધા આ રીતના અત્યારે બધા, કારણ કે આખી રાતનો ઉજાગરો હોય, નાસ્તો પાણી કરીને.
હવે હાવ થાકી ગયા છે અને અત્યારે અમે બેઠા છીએ.
મેળાના મંદિરનો માહોલ છે, કારણ કે મંદી છે એટલે મંદી જ રહેવાની છે, બરાબર ને? પટેલની રાતના ચોવીસ કલાક તો જાગે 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 જાગે, બીજી કઈ વાત જ નહીં. એકામાં બેઠા બેઠા હુઈ જાય. તમને કેમ લાગે માવો હાથમાં છે ને તો હુઈ જાય. ઘડીક તમે કન્ટિન્યુ લોકમાં બને લાગે તમને જોવા મળે છે. જો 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 ચાલો તો રાહુલભાઈના કાઉન્ટર તો આપણે હવારના આવી ગયેલા છે ભાઈ. ત્યાં બપોર થઈ એટલે ભૂખ લાગી એટલે અમારા પટેલ પટેલ આજે રોટલા આવ્યા છે ભાઈ, રોટલા અને શાક ને બધા બનાવ્યું છે ઘરમાં ઘરમાં. બટુક દાદા ને અમારા બેન ને બધા ઈશ્વરભાઈ બધા બેસી ગયા છે. પટેલ તમારે નથી જમવાનું? મને જો આ પાવભાજીના માલિક ફૂતા છે, જાગો જાગો. પાવભાજીના માલિક હાવ થાકી ગયા છે, ફૂતા છે. અમારા ભાઈ રસોઈયા છે મંચુરિયન વાળા ભાઈ, બગડાટી મંચુરિયન ની બોલાવે તમને એ મંચુરિયન બનાવી પણ બતાવી. એ પેલા રોટલા આપણે આવી ગયા છે, જોવો તમે દરિયાના કાંઠે ગરમા ગરમ રોટલા અને સલાડ ને શાક બટેટાનું ને ટમેટાનું. વાહ ભાઈ હાલો ફટાફટ પેલા જમી લેવી હવે. ચાલો અત્યારે બપોરનું જમવાનું ઓલરેડી તો પીરસાઈ ગયું છે. તો આજ તો આજનું મેનુ છે બટેટા, ટમેટા, રોટલા અને સલાડ. ચાલો ફટાફટ પેલા રોંડો કરી લઈ. વાહ ભાઈ વાહ.
અત્યારે આપણે રાહુલભાઈના સ્ટોલે અત્યારે અત્યાર સુધી આપણે મહેનત કરી, હવે જઈએ છીએ આપણે મેળામાં, કારણ કે મોડું થઈ ગયું છે ઘણું. અને અત્યારે ત્યાં હવે કઈ રીતનું આયોજન છે આપણે નથી ખબર. સવારથી આપણે મેળા જવા તો નીકળી ગયા, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો ફટાફટ જઈશું આપણે સીધા દરિયે. ત્યાં જઈને તમને દરિયાનો આખો માહોલ બતાવું. અને ભાદરવીના મેળામાં મોજ આવી ગઈ, મોજ આવી ગઈ ને મોજ આવી ગઈ. આપણે પહોંચ્યા છે, પણ અત્યારે પોલીસ વાળા અહીંયા રસ્તો બંધ કરી દીધો છે. આ બધું ટ્રાફિક અત્યારે આ બધું એનું છે, હું તમને બતાવું, કારણ કે પાણી અત્યારે હાવ કાંઠે આવી ગયું છે, એટલે પાણીના અભાવે તો કોઈને જવા નથી, કારણ કે પાણીમાં બધા તણાઈ જાય, ન તણાઈ જાય, એના કારણે અત્યારે બધા ઊભા છે. તમને આખું બતાવું વિડીયો. દરિયા જવાની છૂટી આપી દીધી છે, કારણ કે પહેલાં ટ્રાફિક હતી એના હિસાબે પોલીસવાળાએ બધો બંદોબસ્ત આડો કર્યો હતો, પણ હવે કે પાણી ઓછું પડી ગયું એટલે તમે બધા જાવશો. તો અત્યારે આપણે દરિયે પહોંચ્યા છીએ. અત્યારનો દરિયાનો માહોલ આ રીત આ રીતનો છે. હવાનો આખો આ રીતનો આખો માહોલ હતો, સરસ મજાનો. અત્યારે ટ્રાફિક પણ ઓછું થઈ ગયું છે, પોલીસવાળાએ બધાને દૂર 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 હટાવ્યા છે, બરાબર ને? તો બધા આ રીતનો દરિયાનો માહોલ છે. અત્યારે પોલીસવાળા બધા આવીને બધા બેઠા છે, અહીં બધું બંદોબસ્તની બધું ધ્યાન રાખે છે. આ રીતનો બધો દરિયો છે. તમે હવે ઓરો જાઓ ને બતાવું, બરાબર ને? તો ચાલો ફટાફટ હવે દરિયા જઈએ. હવે દરિયા આવી ગયા છે ને દરિયો અત્યારે તો બે કાંઠે દરિયો અત્યારે આવી ગયો છે. સામે જો નિષ્કલંક મહાદેવ દર્શન બધા કરી લ્યો. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. યાત્રાળુ અત્યારે બધા આવ્યા છે નાવા, પણ પોલીસવાળાનો અત્યારે બંદોબસ્ત છે એટલે કોઈ નાવા નથી દેતા. એટલે એટલે પોલીસવાળા બધા અત્યારે ધ્યાન રાખીને બેઠા છે. હાથ પગ ખાલી ધોઈ નાખો, કોઈ નાવાનું નથી કે. અત્યારે બે કાંઠે બધા અત્યારે બધા બધા બેઠા અત્યારે છે. આ ભાઈને જો નાવાનું કહે છે કે ના ના દરિયાને ખોટું લાગશે. કાંઈ વાંધો નહીં, ચાલો તો ફટાફટ આપણે અત્યારે દર્શન મહાદેવને કરી લીધા છે. ફટાફટ નીકળીશું આપણે આપણે સ્ટોલે. ભાદરવીના મેળામાંથી અમે રિટર્ન થઈ ગયા છે. એવી ફટાફટ અમે જઈએ છીએ અમારે સ્ટોલે, કારણ કે અત્યારે મંચુરિયન ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. ફટાફટ મંચુરિયન ખાઈને પછી ઘરે નીકળવી. ઘરે નહીં જઈએ તો બાપુજી ધોકા મારશે, કારણ કે રાતે ના પાડે છે, દિવસે જાવે ના પાડે તો પછી આપણે એનો બહુ ઉપયોગ ન કરે. એટલે ફટાફટ નીકળી જઈએ આપણા સ્ટોલે. સ્ટોલે જઈને નાસ્તો કરીને ફટાફટ જઈશું આપણા ઘરે, કારણ કે ઘરે જવું જ પડશે. અને આપણે આડી સડકે આપણી ગાડી પડી એટલે બસનો એ હાંધો કરવો પડશે. આ બાજુ માયકવાળા ભાઈ માયકને બધું છોડવા મળ્યા છે. હિતેશભાઈની ગાડી છે. બાપુ જય ગિરનારી.
આ રીતના બાપુને બધાને જય ગિરનારી કે નીકળી જાય. અને આ બધું ઠેઠ બાજુ બધા વેસવાળા બધા વેસે છે ને બધા ધીમે ધીમે બધા હકેલો કરે છે. મેળો ધીમે ધીમે પૂરો થવા જઈ રહ્યો છે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. અમારો વ્લોગ કેવો લાગે તમે બધા અમને કહેજો. મળશું પાછા નવો વ્લોગ સાથે, ત્યાં લગન બધા ઊભા રહેજો. ચાલો અહીંથી આપણે રમકડા ગમે એકાદો પૂતળું પૂતળું ગોતવાનું છે. હોના બે હોના બે છે એટલે આપણે ફટાફટ એકાદું લઈ લેવી. બધું ખાલી કરી નાખ્યું છે. હોના બે હોના બે કે બોલાવો બગડાડે. જો તમે આપણે અત્યારે હોના બે લઈ લીધા છે ઓલરેડી કમ્પ્લીટ, કારણ કે ઘરે હું લઈ લેવી કામ લાગશે. તો ચાલો ફટાફટ લઈ લઈને નીકળી જઈશું આપણે સ્ટોલે. સસ્તું છે બધું, સસ્તું મેળામાં ભાઈ ભાઈ. આ રીતનું મેળામાં બધું રાત થાય એટલે બધું સસ્તું થઈ જાય, સસ્તું. કરો ખરીદી, કરો ખરીદી, કરો ખરીદી. હોના બે હોના બે હોના બે. પંપુડાવાળા ભાઈને પૂછ્યું તમે કેટલી રોકડી કરી, કેટલી નથી રોકડી કરી એમ. વગાડો વગાડો, એક મિનિટ વગાડો, રોરાવો. ચાલો તમે મારું યુટ્યુબ ફેમિલી ગયા હોય એટલે તમને મારી હું વાત કરી શકું, કારણ કે આખો દી મેળામાં થઈ ગયા છે બરાબર. આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો કેવો નહીં તમે કોમેન્ટ બોક્સમાં જઈને અમને કહેજો કે નાના સરસ મજાનો વ્લોગ છે. કન્ટિન્યુ આ રીતના વ્લોગ બનાવી રહીશું, બનાવતા રહીશું. ન હો તો ફટાફટ આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરો, બને જ આગળ શેર કરો, કારણ કે તમે જ મારી યુટ્યુબ ફેમિલી કહેવો, તમે મને શેર નહીં કરો તો બીજું કોણ શેર કરી? આવો નવો સપોર્ટ આપતા રહીશું. મળીશું પાછા નવા વ્લોગ સાથે. કારણ કે બધાને જય ગિરનારી, જય ગિરનારી.